ભચાઉ તાલુકાના કકરવા ગામે યુવાનના મોતના કેસમાં તટસ્થ તપાસ કરવા માટેની માંગ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા તપાસ તટસ્થ થાય તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. પરિવારજનોએ પોલીસને આવેદનપત્ર પાઠવી તાત્કાલિક અસરથી આ બનાવની તપાસ યોગ્ય કરવા માંગ કરવામાં આવી છે. હવે જોઈએ ભચાઉથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના કકરવા ગામે યુવાનના મોતની કેસમાં તટસ્થ તપાસ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી. ખાસ કરીને પરિવારજનો અને સમાજના આગેવાનો દ્વારા તાત્કાલિક અસરથી એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યુવાન પ્રવીણભાઈ રામજીભાઈ હિંગડાના લગ્ન પહેલાં રાત્રે મૃતદેહ મળી આવ્યો હતો, જે બનાવ અંગે રાપર પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કર્યો હતો. ભચાઉ શહેર તાલુકા અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ભચાઉના ડીવાયએસપીને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. બનાવ અંગે તટસ્થ તપાસ કરવામાં આવે અને તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવા માટે આવે તે રજૂઆત કરવામાં આવી હતી. ના યુવાન તેમના બેન બનેવી સાથે રહેતો હોય, દરમિયાનમાં તેમના લગ્ન હતા અને લગ્નના આગલે દિવસે તેમની લાશ કકરવા કુડા રોડ ઉપરથી મળી આવતા ભારે ચકચાર જાગી છે. ખાસ કરીને લાશમાં લોહીના નિશાન પણ સ્પષ્ટપણે દેખાતા હતા. આમ છતાં પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે, પરંતુ પરિવારજનોના કહેવા અનુસાર તેમની હત્યા થયેલ હોવાનો ગુનો તાત્કાલિક અસરથી યોગ્ય થાય તે પ્રકારની રજૂઆત કરવામાં આવી રહી છે.
મારું નામ ખેતસીભાઈ મારું છે.
શું આજની રજૂઆત હતી તમારી?
આજે એટલા માટે આવ્યા હતા કે જે અઠ્યાવીસ તારીખના જે કકરવા ગામે જે વરરાજાનું અકસ્માતે જે મૃત્યુ થઈ ગયું છે, એ ખરેખર પોલીસે અકસ્માત બતાવ્યું છે, પણ અકસ્માત નહીં હોઈ શકે, એ કાંઈક એના બીજું કંઈક જ હશે. એની તટસ્થ તપાસ કરવા માટે થઈ અને અહીંયા ડીવાયએસપી કચેરી આવ્યા, પણ સંજોગ વસાત સાહેબ ખબર નહીં એ સાહેબને રસ હશે કે નહીં હોય, પણ સાહેબને ફોન કરવા છતાં એ લોકો અમુક વસ્તુ દાદ નથી આપતા. એટલે આ કેસમાં એમને તટસ્થ તપાસ કરવી હોય તો કરે, નહીં તો કંઈક આગળ જવાની પણ ફરજ પડશે.
અને ખા
અને બીજું કેસ જ હતો કે ગાગોદર ગામમાં દસ વર્ષના એક બાળકને, હા, મેહુલભાઈ કોલી કરીને છે, એમને પોલીસે જે માર માર્યો છે એનો વિડીયો છે, એનો ડીવાયએસપી કચેરીમાં પણ આપેલો છે, તે છતાં એમને પણ દાદ નથી આપવામાં આવેલી. તો મને એમ લાગે છે કે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ એમના પણ વિરોધ કાર્યવાહી કરાય, નહીતર જો એ કાર્યવાહી નહીં કરે તો અમારે હ્યુમન રાઇટ્સ કમિશન અને ચાઇલ્ડ રાઇટ્સ કમિશનમાં જવાની ફરજ પડશે અને એની સંપૂર્ણ જવાબદારી આ તંત્રની રહેશે.
ખાસ તો સરકારી નંબર ઉપર અધિકારી કોલ નહીં ઉઠાવતા.
હા, એ વાત સાચી છે કે જે સરકારે જેમને જે નંબર આપ્યા છે એ ગમે ત્યારે ઇમરજન્સીમાં એમને ઉપાડવા પડે. જો એ નંબર જો કે કદાચ પોતે રિસીવ ના કરી શકે તો એ નંબર એમને સરકારના માં જમા કરાવવું પડે, એમને એ નંબર રાખવાનો કોઈ અધિકાર પણ રહેતો નથી.
આવી છે.
કકરવામાં અમારા ગઢ ચોવીસી મેઘવાળ સમાજના યુવાન, જેના અઠ્યાવીસ તારીખે લગ્ન હતા અને સત્યાવીસ તારીખે સવારના એ ભાઈ અ, અગમ્ય કારણોસર કોઈ પણ જે પરિસ્થિતિ જે બની હોય એ આડાઅવળા થયા, એમાં સવારના અડધી રાત્રે ચાર સાડા ચાર વાગે કુડા બાજુમાંથી એમની લાશ મળેલી. એટલે આ બહુ ભેદી સંજોગોમાં બનાવ બનેલો છે. પોલીસનું કહેવું એમ છે કે અકસ્માતનો બનાવ છે. જો અકસ્માતનો બનાવ હોય તો રાપર જ્યારે ડેથ બોડી લઈ ગયેલા તો રાપર પીએચસીમાં એનું પીએમ શા માટે ન કર્યો સ્થાનિક ડોક્ટરે? છે કે જામનગર શું કામ મોકલ્યા? અને જામનગરથી રિપોર્ટ નથી આવ્યો એના પહેલા પોલીસ અને આ લોકો છાપામાં, અખબારોમાં, મીડિયામાં જાહેર કરી દીધું કે અકસ્માતનો બનાવ છે. એટલે અમારી સમાજના તમામ લોકોને એવું લાગે છે કે આ બનાવમાં કંઈક જે કંઈ અજુગતું બનેલું હોઈ શકે. અમે કોઈને કોઈ ઉપર અમારી શક નથી, પરંતુ પોલીસ બધા એંગલથી જોઈએ, આસપાસના સીસીટીવી ફૂટેજ હોય કે મોબાઈલ ડિટેલ્સ હોય, એ સિવાય કોણ કોણ એને મળેલા, આ બધી બાબતોની ઉલટ તપાસ કરવામાં આવે તો કડી સુધી પહોંચી શકાય એમ છે. અને કોઈ, અમે એમ નથી કહેતા કોઈ નિર્દોષ ફસાવો ન જોઈએ, પરંતુ ગુનેગાર બચી ન જવો જોઈએ. અને અમારી સમાજ માટે કલંકજનક અને આઘાત આઘાતજનક બનાવ છે પોલીસ તંત્ર માટે પણ. એટલે અમારે આ બાબતની ઉચ્ચ સ્તરીય તપાસ થાય. અને હા, અમે સ્થાનિકે ત્યાં અમારા યુવાનો જઈને જોયું છે તો બનાવ રોડ ઉપર બનેલો છે અને લોહીના ધાબા પાછળનું જે આ ખેતર આજુબાજુ માની લઈએ ને કે પચાસો મીટરના અંતરે પણ ત્યાં લોહીના ધાબા છે, લાકડીઓમાં લોહી અડેલું છે, એવું ત્યાં ફોટાઓ તસવીરો લીધેલી છે અને ત્યાં પણ ઝપાઝપી થઈ હોય એવું લાગે છે. હવે આ બધા પુરાવાઓનો નાશ થઈ જશે જો પોલીસ આ એંગલ ઉપર નહીં જાય તો. એટલે અમારી ડિમાન્ડ છે કે આ બનાવ જે બન્યો છે સત્યાવીસના રાત્રિનો, એની પૂરેપૂરી તપાસ થાય, કોલ ડિટેલ્સથી કરી આસપાસના સીસીટીવી ફૂટેજ હોય કે કોણ કોણ લોકો મળેલા હતા. અમે એમ નથી કહેતા કોઈ ગુનેગાર છે, પણ જે નજીકના સગા સંબંધી સૌને એક બે બધાના નિવેદનો લે અને ઉલટ તપાસ કરે પોલીસ, તો જરૂર આમાં કંઈક સત્ય બહાર નીકળી શકે એવી શક્યતાઓ છે.